રાપરના કિડાણા ગામની કુખ્યાત ગુનેગારોની ટોળકી વિરુદ્ધ The Gujarat Control of Terrorism and Organized Crime એટલે કે GCTOC act હેઠળ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે. આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે ગાંધીધામ એસપી કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપતા જણાવ્યું કે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય દ્વારા મિલકત સંબંધી એક કરતાં વધારે ગુનામાં પકડાયેલ આરોપીઓ ઉપર સતત વોચ રાખવા માટે રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં સૂચના આપવામાં આવી હતી. ટોળકીના સાગરીતો દ્વારા ગાંધીધામ શહેર, અંજાર, આદિપુર વિસ્તારની અંદર પોતાનું નેટવર્ક ઊભું કરી ઘરફોડ ચોરી, કિંમતી મુદ્દા માલની ચોરી, ઈજા, લૂંટ, ધાડ, ખૂનની કોશિશ, સરકારી કર્મચારીઓની ફરજમાં રૂકાવટ, જીવલેણ હુમલો તેમજ સરકારી મિલકતને નુકસાન વગેરે જેવા ગુના આચરાયા છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ બનાવી ગુના આચરવામાં આવ્યા હતા. આવા આરોપીઓ પર તમામ ગુનાહિત ભૂતકાળ ઉપરથી ઇન્ડિયન પિનલ કોડ ઉપરાંત અલગ અલગ કાયદા મુજબ ગુના દાખલ કરેલ છે.
ગુજરાત સરકારશ્રી દ્વારા ગુજસીટોક એક્ટનો જે કાયદો લાવવામાં આવેલ છે, જેમાં જે કોઈ લોકો સંગઠિત ટોળકી બનાવીને જે અપરાધ કરતા હોય એ લોકો વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવાની એમાં જોગવાઈ છે. એના અનુસંધાને બોર્ડર રેન્જના આઈજી શ્રી જે મોથાલિયા સાહેબના સૂચન પ્રમાણે અને એમના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે કિડાના ગામ છે, કિડાના ગામમાં એક ગુનાહિત ટોળકી જે છે સતત પોતાના પ્રવૃત્તિ, એ લોકોની ગુનાહિત પ્રવૃત્તિ જે છે ચાલુ હતી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે છે અલગ અલગ રીતે આઈપીસીની વિવિધ કલમો હેઠળ, જેમાં અલગ અલગ જે એ લોકો દ્વારા ક્રાઇમ આચરવામાં આવ્યા છે, ખૂનની કોશિશ, ઈજા, લૂંટ, ધાડ, સરકારી કર્મચારીની ફરજમાં રૂકાવટ, એમને ઉપર હુમલા અને ચોરીના વિવિધ ક્રાઇમ એ લોકો દ્વારા જે આચરવામાં આવ્યા છે, જેમાં ગાંધીધામ શહેર, આદિપુર, મોરબીના માળિયા અને અલગ અલગ અંજારમાં અને વિવિધ અલગ અલગ જગ્યાઓ પર જે છે ટોળકી દ્વારા જે છે સતત એ લોકોની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ હતી. અને એ લોકોની પ્રવૃત્તિના જે છે ઓવરઓલ ધ્યાને રાખીને અત્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આમાં ગુજસીટોકની કાયદા પ્રમાણે એ લોકો વિરુદ્ધ જે છે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ 6 આરોપી છે, જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કિડાના ગામના રહેવાસી છે. જે 6 આરોપીના નામ છે ઉમર કાસમ ચાવડા, ઇસ્માઇલ ઇબ્રાહિમ ચાવડા, અબ્દુલ ગની ઇસ્માઇલ ચાવડા, કાસમ ઇસ્માઇલ ચાવડા, જુમા અહમદ રોઆ, અકરમ ઇસ્માઇલ ચાવડા. જે ટોટલ 6 આરોપી છે, એ 6 આરોપીમાં અત્યારે આમાં જે ગુનો દાખલ થયો છે એમની તપાસ જે છે એસડીપીઓ અંજારશ્રીને સોંપવામાં આવી છે અને એમાં અત્યારે જે 3 આરોપી જે છે એ ઓલરેડી જૂના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને બીજા જે 3 આરોપી છે એને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે અને એમને અટક પણ કરવામાં આવ્યા છે.